રાજકોટના ધોરાજીમાં ગુજરાત હાઈકોર્ટ હુકમથી અંતે વિધવા મહિલાની ધોરાજી તાલુકા પોલીસે નોંધી દુષ્કર્મ સહિતની ફરિયાદ ધોરાજી તાલુકા વિસ્તારની વિધવા મહિલાઓને એકલતાનો લાભ લઈને તેમના પર સામૂહિક બળાત્કાર ગુજારી ઘરમાંથી કાઢી મૂકવામાં અચંબિત કિસ્સો સામે આવે વિધવા મહિલાના પતિ અવસાન બાદ સાસરિયાઓ દ્વારા શારીરિક અને માનસિક દુઃખ ત્રાસ આપવામાં આવતો હોવાની માહિતી સામે આવી વિધવા મહિલા સાથે તેમની મરજી વિરુદ્ધ જબરદસ્તી શારીરિક સંબંધ બાંધવામાં આવ્યો હોવાનું ભોગ બનનારે જણાવ્યું બનાવ સામે મહિલા પાસે કોઈ પણ પુરાવતો ન હોય જે બાદ પુરાવાનો મળતા માહિતી કાર્યવાહી કરવા પોલીસ સ્ટેશન પહોંચી હતી તેમની સાથે બનાવ બન્યા બાદ તેઓ ધોરાજી તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા ધોરાજી તાલુકા પોલીસે મહિલાની પોલીસ ફરિયાદ નહીં નોંધતા મહિલા પહોંચી હતી ગુજરાત હાઈકોર્ટ ન્યાય માટે મહિલાએ ગુજરાત હાઈકોર્ટમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા માટેની પિટિશન ફાઇલ કરી હતી ગુજરાત હાઈકોર્ટ મહિલાની પોલીસ ફરિયાદ નોંધાવવા માટે પોલીસને હુકમ ફરમાવ્યો હાઈકોર્ટના ઓર્ડર બાદ વિધવા મહિલાની ધોરાજી તાલુકા પોલીસે અંતે ફરિયાદ નોંધી મહિલાના બે નંદોએ તેમજ નનદ અને સાસુ સહિત કુલ સાત વ્યક્તિઓ સામે નોંધાઈ ફરિયાદ વિધવા મહિલાને સાસરીયાઓ દ્વારા શારીરિક અને માનસિક દુઃખ ત્રાસ આપી હેરાન પરેશાન કરવા હોવાની પણ મહિલાએ કરી રહ્યા આ બનાવની અંદર પોલીસ આઈપીસી કલમ મુજબ ગુનો દાખલ કર્યો મહિલાએ તેમના બેસગીર બાળકો સાથે તેમનું ગામ જેમ જ વિસ્તાર જબરદસ્તી મુકાવી બહાર કાઢી મૂકી હોવાનું પણ મહિલાએ પોતાની વ્યવસ્થા જણાવી ધોરાજી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી આવું છું મારા પતિ બે હજાર એકવીસમાં અવસાન પામેલા હતા એના આઠ નવ દિવસ પછી મારા બે નણદોયાએ મારી સાથે મારી સાથે જબરજસ્તી મારી ઈચ્છા વિરુદ્ધ બળજબરી કરીને શારીરિક સંબંધ બાંધેલો હતો એમાં મારી ચાર નર્દુ અને મારા સાસુ સહમત હતા આ ઘટના બે હજાર એકવીસમાં મારા પતિના અવસાન પછી બનેલી હતી પછી મેં મારી પાસે પૂરતા પુરાવા ન હતા તેથી મેં કોઈ ફરિયાદ નોંધાવી ન હતી અત્યારે મારી સાથે પુરાવા મારા નણંદોયાએ વોટ્સએપ ચેટથી પોતે કબૂલ કર્યું છે કે અમે આ વસ્તુ કરી છે તારી સાથે હું પછી એ પુરાવા લઈને પોલીસ ફરિયાદ મેં કરાવેલી હતી પોલીસ ફરિયાદ કરાવેલી હતી પરંતુ કોઈ પણ રાજકારણ વચમાં કામ કરી ગયું હતું તેથી પોલીસે મારી ફરિયાદ નોંધી ન હતી પછી હું હાઈકોર્ટમાં ગઈ હતી અને હાઈકોર્ટમાંથી હું હુકમ લઈ આવી હતી અને હાઈકોર્ટમાંથી હુકમ લયા બાદ મેં પાછી ફરી પોલીસ ફરિયાદ કરી ધોરાજી તાલુકામાં તો પોલીસ એનું કાર્ય અત્યારે કરે છે હેરાન પરેશાન કરવાનું કારણ એ જ કે મને બધી રીતના શારીરિક માનસિક સામાજિક રીતના બદનામ કરી નાખી હતી મને અને મારા પતિ બાળકોને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી અને આ વિસ્તાર છોડાવવા મજબૂર કરી હતી તેથી હું આ વિસ્તાર છોડીને જતી રહી ફરિયાદમાં મારી બે મારા ઇંચ નણદુ મારા સાસુ અને બે નણદોયા એના વિરુદ્ધ મેં ફરિયાદ નોંધાવેલી છે પરિવાર દ્વારા મને ધમકીઓ આપેલી હતી કે તું આ બધી વસ્તુ સ્વીકારી લે અને તું આ બાબતે પોલીસ ફરિયાદ બી ના કરતી અને નિત તને અને તારા બે બાળકોને જીવના જો જીવથી મારી નાખશું